આવું કાકા.
કેસે કર દો કરો.
બકવાસ ચા છે તો હું કેમ પીવે છે? આ હું કરે મનશા તો
લાડવો ભાંગું.
પાકનો લાડવો આવ્યો છે તે હાથેથી ભાંગતા નથી,
બસ બસ બસ.
મારા મમ્મીએ બનાવ્યો લાગે.
તે ખાણીમાં જો ખાણીમાં નાખીને
મમ્મી એ નહીં, મામી એ.
પણ મમ્મી
ભાંગે છે ભાઈ લાડવા,
મમ્મી એમ કહેતા હતા કે મેં બનાવ્યો છે.
એટલે ભાંગતા નથી એમ. अगर तुम्हारी माँ ने लड्डू भेजे तो उस बोल उसको बोलना कि उसके साथ एक हथौड़ी भी भेजे।
ક્યાં?
અને ખાણી.
એક ખાણી. બસ આ લાસ્ટ લાડવો છે, હવે ખૂટી ગયા બધા લાડવા. મનીષાએ દસ્તાથી જ ભાંગ્યા છે. હેલો ગાઈઝ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો અમારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે અને આપણે વ્લોગની શરૂઆત કરી છે બપોર પછી, કારણ કે આજે અમારે જવાનું છે Surat.
આપણે જવાનું છે
તો આપણે Surat જવાની તૈયારી અત્યાર સુધી ચાલતી હતી, અત્યાર સુધી તૈયારી ચાલતી હતી અને કામ બધું અત્યારે પત્યું, એટલે આપણે વ્લોગની શરૂઆત કરી છે અત્યારે.
Surat.
બે દિવસ જવાનું, ચાર પાંચ વખત કહી દીધું.
અને આ લોકોને અને આ લોકોને જો એકેને આવવાનું નથી Surat, એટલે જો એમના મઘોરાનું જેમ રખડે છે. અને ભાભીને સ્વરૂપ આવે છે અત્યારે અહીંયા, અને રાત્રે અમે અહીંથી બસમાં બેસવાના છીએ અને ભાઈ ગામડેથી ડાયરેક્ટ બેસશે. એટલે અમારે ચારને જવાનું છે અને સ્વરૂપ પાંચને જવાનું છે. આ બેને હરાવો તો જાય છે, આવવું છે, પણ અમારે એમને લઈ જવાના નથી.
અમને કઈ હરાવવાનું, અમે ફરવા વહી જઈશું.
હે લઈ કોણ જશે તમને ફરવા? હે
આમ હાથે વહી જઈશું રિક્ષા બંધાવી.
આવડે છે રિક્ષા બંધાવતા? ગાઈઝ, હું ન હોય ને એમને બેન બહુ કષ્ટી પડે, કારણ કે એમને એમાં એવું થાય ગાડી આવડે નહીં, ગાડી તો છે પણ ગાડી આવડે નહીં એવું થાય. કા કાંઈ નહીં ગાઈઝ, હવે થોડા ફ્રી થયા પછી આપણે આ લોકોને ગાડી પણ શીખવાડી દેવાની છે.
હમ શીખવાડતી હોય તો આપણે જવું છે.
ના, વનિતા શીખી જાય એમ છે, આ તો ટોયો શીખે એમ નથી કઈ ગાડી.
અને પગ નથી અંબાતા અને હાથમાં નથી રહેતું.
ના, એના પગ નથી અમારા, વનિતાના પગ નથી. હમ વનિતા જલ્દી શીખી જાય છે, પણ હમણાંથી આપણે ટાઈમ રહેતો નથી, એટલે ગાઈઝ આપણે થોડોક ટાઈમ મળે પછી આપણે વનિતાને ગાડી શીખવાડવાની છે.
પગ અંબાઈ લે, હાથ નહીં અંબાતા.
એટલે મારે ક્યાંક બહાર જવું હોય તો હું ટેન્શન ફ્રી રહું એમ, કારણ કે અમારે ક્યાંક બહાર જવું હોય ને તો મારે રાહુલની પાછળ બેસવું હોય તો મારે એકને આને બેસાડવી પડે પાછળ,
હા, એક જ બાજુ જશું.
એકને આ બેસાડ, એકને હું બેસાડું ને એકને રાહુલ બેસાડે, એવું થાય. હવે ક્યાંક બહાર જવું હોય ને તો અમારે.
ખોટું બોલે છે નો ગાઈસ.
હા, તો તને આવડે છે ગાડી? જાને જુઠ્ઠી એ બીજી.
કાર આવડે છે ગાઈસ.
હા, ઇતના બડા જોક મારા બેબી, રમકડા વાળી કાર આવડે છે.
રમકડા વાળી.
તીન હે.
तीन
हमारे पास तीन है
हमारे पास ग्रीन है क्या?
કાર
કાર.
कौन सी वाली?
नहीं आती चलाने वाली।
हमारे पास तीन कार है गाइस। हो गया।
अरे पड़શે.
अब कैसे कर कैसे कर दो करो.
મને સ્વરૂપ મને મને દે, મને કર તો જ તે કરશે.
રીતે કર દો કરું.
સ્વરૂપ મને કરી નાખીશી. અહીંયા તો અહીંયા તો ગાલ પલાળ દેવો પણ આપણે જીબીચી જીબીચી
અરે આમ કર પણ આને કિસી કર તો કરું ફરી વખત એવું. અલીને અલીને મને નહીં, અલીને
રિશ્વત ખોર
જવા દે.
જવા દે. સ્વરૂપ આવી ગયો છે, મસ્તી ચાલુ થઈ ગઈ છે એની.
બસ
એ જો, એની મમ્મી રોવા માંડ્યા. મારશે એની મમ્મી.
બસ જો થઈ ગયું. એ એ એ તો કેમ
ના, કોણ હતું?
કોણ હોતું છે સ્વરૂપ ને?
અહીંયા કોણ હોતું છે?
કાંઈ રાહુલ કાકા નથી હોતા, તાર પપ્પા હોતા છે અહીંયા.
તાર પપ્પા સુતા છે.
જો ઠંડી લાગે છે ને, ઠંડી લાગે છે ને તો તાર પપ્પા ઓઢીને હોતા છે.
પપ્પા સુતા છે.
હા લે, તો જોઈ લે ને આજે.
દેખાડ તો તું જોઈ લે, સુતા છે કે નહીં?
હે, કોણ હોતું છે સ્વરૂપ ને?
ભાઈ તો આયા છે.
હા, તાર ભાઈ બે આ રહ્યો અહીંયા. આ તો કોણ છે? હે,
બે ભયું
ક્યાં છે બે ફયું તારી? બીજી ક્યાં છે? ઠીક, એ બે તાર ફયું છે ને? હે, કોને મારવાનું છે?
આને
મારું
છોકરું રોવા માંડ્યું.
સ્વરૂપ, તાર જેસીબી ક્યાં ગઈ? હે,
આમ હોય ને સર, કેમ હોય?
કેમ કોઈ સર, કેમ લાવ્યા હતા તમે?
તાર જેસીબી ફેરા મારવા જવાનું છે ને?
એ એ
એ બાપા,
કેમ લાવ્યા હતા તમે જેસીબી? કેમ હોય?
જેસીબી કેમ હોય એમ સર?
આમ ને તો
તો આમ
તો એમ હોય ને. સ્વરૂપને જો જેસીબી ને એવું રમવું બહુ ગમે. જેસીબી ધૂળ, અહીંયા ધૂળે રમવા જવાનું છે ને તારે? ધૂળમાં ફેરા મારવા જવાનું છે તારે જેસીબી ના? તો ઉપડો જાઓ. એ આવજો, એ ફેરા ભરીને આવજો હો. હે હાલ લે, પેટ બિચારાનું ઉતરી જાય છે પણ
હાલ બિચારા પેટ
આ બગડશે પણ બધું.
તારા કપડા જેસીબી ને એવું બગડશે.
અરે હાલે, તને બીજું પેન્ટ પહેરાવું.
સ્વરૂપ,
જો બીજું પેન્ટ, બીજું પેન્ટ પહેરતા જા.
કપડા બદલાઈ દે જા, જેસીબી ફેરા મારવા બગડીશ તું આખો.
જા, આ બગડશે બહુ, આનથી નહીં ફાવે.
હે
જા તું બીજું પેન્ટ પહેરતો.
હાલે, ઈ તો હાલે એમ.
નો ફાવે નહીં, નો ફાવે. જા પહેર લે, આ પેન્ટ પહેર લે.
જૂના પહેલે કપડા.
જૂના કપડાં પહેર લે.
ટાટા.
એ આવજો, સી you Swaroop, C you.
હું આવું સ્વરૂપ? હું આવું? હા,
ના ના, નથી લઈ જવાનું, એક ના તે ગમે. કોને લઈ જવા છે? તો હાલવા માંડ્યો. એ સ્વરૂપ આવજો હો, રમજો, આ ફેરો ભરીને આવજે આખો.
કોઈ નહીં. ઓ
એ પાર્કમાં રમવા જાય છે, મનીષાને લઈને જાય છે પાર્કમાં રમવા. અને મારે જવું છે બહાર. અને આજે હું ગોગડો બોલે કઈ ખબર નથી. અમે નાસ્તો કરી લીધો છે ને આ લોકો નાસ્તો કરવાનો બાકી હતો, કારણ કે અત્યારે આવ્યા હજી બાર બે કલાક રમ્યા.
પરોઠી.
તમને મજા આવી એમ છે?
હા,
ફોન ને ફોન વગર વહી ગયા હતા બે, બોલ બે કલાક બે રમ્યા ને. કા સ્વરૂપ?
અમારા બે ફ્રેન્ડ બેના કા
સ્વરૂપ આ શું છે? આવું આ શું છે? આ
અમે ઈ એટાટુ આયા.
તમે વેચાતું લાવ્યા? હે, એમ કે છે કે અમે વેચાતું લાવ્યા એમ. હા, તું લાવ્યો ને સ્વરૂપ? અને જો એ નાસ્તો કરે છે અને અમે અત્યારે જમવાનું બનાવવા માંડ્યા છે, કારણ કે અમારે જવાનું છે બહાર. બહાર એટલે એટલે કે Surat જવા નીકળવાનું છે.
દસ વખત કીધું Surat જવાના છે, બે દિવસ જવાના તમે Surat.
મારે તમને લલચાવવું પડે ને થોડુંક એમ, એટલે જો અમે અત્યારથી રસોઈ ચાલુ કરી દીધી છે ને આ લોકોએ નાસ્તો ચાલુ કરી દીધો છે.
એને ભાવતું તો અંદરનો મસાલો
અને સ્વરૂપ જો પાઇનેપલ એને ભાવે છે એટલે એની મમ્મી પાઇનેપલ લઈને આવ્યા છે.
કપાસી
બીજું ચાકુ છે ને આ પૂરો.
હા, ચાકુ
હા, ઓલા લાકડાના ચાકુથી કપાશે.
ચાકુ પછી જવા દે.
કેમ કર જવા દેવાનું? કેમ કર જવા દેવાનું?
મીઠું નાખવાનું બાકી.
આ બધું બાકી જ છે, બટેટા નાખવાના છે, વટાણા નાખવાના બાકી છે.
મમ્મી બાજુ.
ફુલેવર વટાણા અને બટેટાનું સબ્જી બને છે. અને અહીંયા જો રમત ચાલુ છે, મમ્મીનો વિડીયો કોલ ચાલુ છે. અને રમે છે ને કાકા હારે સ્વરૂપ.
આમ આમ
ફૂલ અરે અહીંયા બધું ભીનું, આ પોતું માર્યું, મારા મોજા બગડ્યા.
ફુલેવર બટેકા,
હે, ફૂલા વટાણા અને બટેટાનું સબ્જી થાય છે.
ફુલેવર બટેકા. તો પરી જમી રહી છે અને સ્વરૂપે એનું પેકિંગ શરૂ કરી દીધું છે. આ લઈ જવાનું છે સ્વરૂપ, આપણે જેસીબી લઈ જવાની. આન શું બોલાય કે તો આન શું કહેવાય?
તમ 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 તમ
શું કહેવાય? ડમ્ફર, જી જીપીબી જીપીબી.
તમ તમ
ભલે બ્લાઉઝ કાપતા હોય છે.
સ્વરૂપને નથી લઈ જવો.
સ્વરૂપને લઈ જવાનો છે. એ સ્વરૂપ તાર જવાનું છે.
ના ના,
અહીંયા જો આ બાજુ છે તો
મમ્મી
તને નથી લઈ જવાનું. સ્વરૂપને નથી લઈ જવાનું.
સ્વરૂપ તાર જવાનું લઈ જવાનું છે, લઈ જવાનું.
બરાબર.
હાલ હેઠે ઉતર.
હાલ હાલ હાલ, સ્વરૂપને બસમાં બેહાડવાનો છે.
આમ તો તઈ
આમ પોતું ખુલી.
જતા કરી. તો ભાભીને એ બધા લોકો જઈ રહ્યા છે Surat.
ના ના, કોને કીધું? ના ના, મેં બોલાવ્યું.
હજી પરી બાકી છે, પરી પાછળ છે, એ તૈયાર થઈને આવે ને એટલે.
હું અહીંયા મેં બોલાવ્યો, અહીંયા હું Surat જઉં છું, મેં આવે.
સ્વરૂપ કઈ ગયો? આમ પ્રિયો
ક્યાં ગઈ ફરી?
આવે છે.
મેહુલભાઈ
તો આ એક ગાડીમાં અમને બધાને
બીજી ગાડી મારી આવે છે, તમે ભાભી ની આમાં વહી જાઓ, હું સ્વરૂપ ને આવી
બધા નાખ્યું તો જો કેવી આવે છે.
કોણ કોણ? તું સ્વરૂપ બે.
આવે છે બીજી ગાડી ભોગવામાં.
એટલે આ ગાડીમાં કોણ કોણ જવાનું?
આય તને બોલાવે અહીં જો,
સ્કાય છે ને બાજુ અલંકાર સિલ્વર સ્કાય હે ને બાજુમાં ઓલી સ્કાય બાજુ નથી આપણે ફ્લેટ
હા હા, પણ કોણ કોણ આમાં જવાનું?
એમાં તમે ત્રણે વહી જાઓ,
મારે જાવું છે.
અને
હું સામાન લઈને આવું. આ ગાડી
ડિસ્કસ ચાલે છે કે શેમાં જવાનું, એટલે જવાનું તો નક્કી જ છે બસમાં જ તે, પણ અહીંયાથી
સામાન તો એકલો ઉપાડી ગઈ છે. એટલે કોણ, હર્ષદભાઈ આવે છે? છે હા, તો વાંધો ના.
તમે આમાં હમાવ એ રીતે હમાઈ જાવ, બીજું બધું હું લેતા આવીશ એમ.
બસ સ્ટેશન પાસે જ જવું પડશે ને.
હા, એ ઠેલો અહીંયા મેં કે નહીં
હા વાંધો.
અહીંયાથી બાઈકમાં જશે, પછી અહીંયાથી બસ બસ પકડી લેશે આ લોકો.
એને જોજે, એને હરખું ફાવે છે ને એમ ખેલોના મુકાઈ દીધા.
આડે છે ને, આડે છે ને, સ્ટેશન પાસે તાર પાસે.
એ સ્વરૂપ મારા હારે આવશે, આપણે મારા હારે આવવાનું.
આને લેતા આવશે.
લાવો બ્લેન્કેટ.
તાર મમ્મીને વહી જાવ, માલા હમણાં આપણે જવાનું છે. આપણી ગાડી આવે છે, પપ્પા આવે છે, પપ્પા આવે છે.
ગાડી આવે છે બધા. પપ્પા આવે છે પણ પપ્પા નથી થવું.
હમણાં કેમ હર્ષદભાઈ આવી ગયો?
કૂતરું. હા
આવે છે પપ્પા.
કેટલી આમને આ લોકોને ઓલી છે એમ થાય કે અમને લઈને જ જતા.
હા, અમને એમ થાય હટ જાય.
એવું કઈ નથી, હટ જાય સારું.
અમારે તો કેટલા બધા થેલા છે, બે ત્રણ થેલા ઓલરેડી વહી ગયા. રાહુલ પાસે છે, રાહુલ તૈયાર થઈને બેઠો છે ને હું તે જો ઠંડી ન લાગે ને એટલે બસમાં જવાનું છે, એટલે અહીંથી અમને ગાડી લઈને મૂકવા આવે છે.
હાલા મને બહુ દાંત આવે. એને કેવું ટોપી ને એવું બધું પહેરી લીધું.
અને બે દિવસ ઘરનું ધ્યાન રાખજો ને તમારું ધ્યાન રાખજો છોકરીઓ.
કઈ બધા પછી મને શીખવાડે આવું કરવાનું છે, આમ કરવાનું છે, બહાર જાવ તો આમ કરવાનું.
તો ગાઈસ બે દિવસ માટે બહાર જાવ છું તો શીખવાડવું તો પડે જ ને અમને.
જાય છે બે દિવસ.
શું કેવું આ પણ હું દેખાતી નહીં હોય જો દેખ
Body builder, body builder,
મારો he is my bodyguard, okay guys. સારું તારે આવજો.
આવો બોડી બિલ્ડર કે.
ગાઈસ અમે બેઠી ગયા છીએ બસમાં, સોફો મળી ગયો છે, અમારા ઉપરનો સોફો છે અને ભાભી નીચેનો સોફો છે. હા જે આવ્યા નથી કા જો કેવો આરામથી બેઠી ગયો છે. કઈ નહીં, ટ્રાવેલ કરવું પડે મેરેજમાં જવું હોય તો. કા આજનો Vlog આપણે કરી દઈએ પૂરો. હવે મળીએ આપણે કાલે નેક્સ્ટ વ્લોગમાં. નહીંતર આપણે સવારમાં એવું લાગે તો થોડો Vlog શૂટ કરશું, ચાલુ થાય છે તો, નહીંતર પછી આપણે મળીએ બીજા વ્લોગમાં. બકવાસ ચા છે તો હું કેમ પીવેસ ના ખારી ને ના મૂકી દીધી, પાછી લીધી, પાછી મૂકી દીધી. અને આ ભેળ છે એ થોડી ખારી છે એટલે મને ખવડાવી. બહુ એટલે બહુ ટ્રાફિક છે અહીંયા. આ બસ અમારી છે. કાંઈ નહીં ગાય છે, ખાઈ બધા સુઈ જાય. હા સુઈ જવું છે ને.